જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો આજે આપણે નાગપાંચમની વાર્તા સાંભળીશું. શ્રાવણ વદ પાંચમને દિવસે આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને પાણિયારા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી અને પૂજા કરવી. નૈવેદ્યમાં બાજરીના લોટની કુલેર ધરાવવી અને ત્યારબાદ વ્રત કથા સાંભળવી. ત્યારબાદ એકવાર જમવું. એમાં આગલા દિવસના પલાળેલા મઠ, મગ, બાજરી, કાકડી, અથાણું ખાઈ શકાય. નાગદેવતાની કૃપાથી ઘરમાં થતા ઝઘડાનો અંત આવે છે અને સંપ વધે છે તથા ધન ધાન્ય વધે છે. તો હવે આપણે સાંભળીશું નાગપાંચમની વ્રતકથા. સોલાપુર નામે એક ગામ હતું અને તેમાં એક ડોશીમા પોતાના સાત દીકરા અને સાત વહુઓ સાથે રહેતી હતી. દરેક વહુને મા બાપ હતા, પિયર હતું, પરંતુ સૌથી નાની વહુને પિયર ન હતું, તે મા બાપ પણ ન હતા. આથી બધા તેને નપીરી, નબાપી કહીને મેણા મારતા હતા. તેની પાસે આખા ઘરનું વૈતરું કરાવતા, પણ ખાવાનું પૂરું ન આપતા. આમ નાની વહુને બધા ત્રાસ આપતા. ભાદરવો મહિનો આવ્યો એટલે તેમના ઘેર ખીર બની. ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી, પણ નાની વહુનો કોઈએ ભાવેય ન પૂછ્યો. નાની વહુને ચડતા દાડા હતા, આથી તેણે ખીર ખાવાનું મન થયું, પણ ખીર વધી હોય તો ખાઈને. તપેલા સફાચટ હતા, માત્ર ખીરના પોપડા બાજેલા હતા. નાની વહુ તો ભૂખ્યા પેટે વાસણનો ઢગલો લઈ નદીએ માંજવા ગઈ. ત્યાં જઈ તેણે તાવેથા વડે તપેલામાંથી પોપડા ઉખાડી અને એક કપડામાં ભેગા કરી અને એક ઝાડ નીચે મૂકી રાખ્યા. વાસણ માંજ્યા પછી નિરાંતે ખાવાનો તેનો ઈરાદો હતો. એ વખતે ત્યાં એક નાગણ આવી ચડી અને તે ગર્ભવતી હતી, તે ભૂખી હતી. આથી નાની વહુએ કપડામાં મૂકેલા પોપડા તે ખાઈ ગઈ. થોડી વારે નાની વહુ વાસણ માંજીને ઝાડ પાસે આવી પોટલું ખોલીને જુએ છે તો પોપડા ગાયબ. આથી તેને નવાઈ લાગી. નાગણ ઝાડ પર સંતાઈને આ બધું જોયા કરતી હતી. તેને મનમાં થયું કે હમણાં મને એ ગાળો દેશે, પરંતુ ના, નાની વહુએ ગાળો ન દીધી. ઉલટું ને એવું બોલી, હશે મારા જેવી કોઈ ભૂખી, ભલે ખાધા, જેણે ખાધા હશે તેનું પેટ ઠરજો. નાની વહુએ ગાળો દેવાને બદલે આશીર્વાદ આપ્યા. આથી નાગણ બહુ ખુશ થઈ અને તેની સમક્ષ જઈને બોલી, બેટી, તારા પોપડા હું ખાઈ ગઈ છું, તેના બદલામાં તારે જે જોઈએ તે માંગી લે, તને કોઈ વાતનું દુઃખ છે? નાની વહુએ પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે માં, મારા પિયરમાં કોઈ નથી, આથી સાસરિયા મને મેણાટોણા મારે છે. થોડા દિવસમાં મારો ખોળો ભરાવવાનો છે, મારે કોઈ નથી તો હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું બોલતા તેની આંખમાં જળજળિયા આવી ગયા. નાગણનું દિલ તેની વાત સાંભળી અને દ્રવી ઉઠ્યું. તેને શાંત પાડતા તે કહેવા લાગી, બેટી, તું રડીશ નહીં, ચિંતા કરીશ નહીં. જ્યારે પણ તારો ખોળો ભરાવાનો હોય ને ત્યારે પેલા રાફડા પાસે એક કંકોત્રી મૂકી જજે. આ સાંભળી નાની વહુ રાજીના રેડ થઈ ગઈ. તેને તો જાણે ધર્મની મા મળી ગઈ. એ તો ખૂબ ખુશ થઈ અને ઘેરે ગઈ.
થોડા દિવસ પછી વહુનો ખોળો ભરવાનો દિવસ આવ્યો. મોટી વહુએ તેને મેણા મારવા લાગી, અલીબાઈ, એના પિયરમાં તો ભૂતેય નથી ને પલીતેય નથી, તે પછી એને વળી ખોડાસા ને ઓડાસા. આ સાંભળી નાની વહુ મૂંઝાઈ ગઈ. તેણે સાસુને વિનંતી કરી કે મારા દૂરના સગા છે, એમને માટે મને કંકોત્રી લખી આપો. સાસુએ ના છૂટકે એક ચબરખીમાં બે અક્ષરો લખી નાની વહુને આપ્યા. કંકોત્રી લઈ નાની વહુ પેલા રાફડા પાસે આવી અને મૂકીને ચાલી ગઈ. ખોળો ભરવાનો સમય થયો એટલે મોટી વહુઓ તો અંદરો અંદર મજાક મસ્કરી કરવા લાગી, અલીબાઈ, ઝટ ચૂલે રાંધણ મેલો ને, હમણાં વહુના પિયરિયા આવશે અને આપણા માટે પેટી ભરીને લુગડા લાવશે. એટલામાં તો સાચે જ નાગણ, નાગદેવતા અને નાગકુંવારો બની ઠનીને આવ્યા. સાથે પેટી પટારા ભરીને હીર ચીર લાવ્યા, સોનાના દાગીના લાવ્યા. આ બધું જોઈ સૌ આશ્ચર્યથી અવાક થઈ ગયા. તેમનો આદર સત્કાર કરવાનું પણ ભૂલી ગયા. નાની વહુએ દોડતા જઈ તેમને આવકાર્યા, ખાવા પીવાનો ભાવ પૂછ્યો. નાગણે કહ્યું કે અમારા માટે ફક્ત દૂધ લાવ, અમે તો દૂધના પીનારા છીએ. દૂધના દેગડા ચૂલે ચડ્યા. બાજુના ઓરડામાં દૂધના તપેલા મૂકવામાં આવ્યા. નાગ દેવતા ચપ ચપ કરતા દૂધ પી ગયા. નાગકુમારોએ નાની વહુનો ખોળો ભરાવ્યો. મોટી વહુને પહેરામણીમાં હીર ચીર અને સોના રૂપાના દાગીના આપ્યા. સાસુમાને પણ પહેરામણી આપી. ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું, વેવાણ, મારી દીકરીને હવે વિદાય આપો. સુવાવડ પત્યા પછી સવા મહિને તેને મૂકી જઈશું. સાસુ બિચારા છોભીલા પડી ગયા. નાની વહુના પિયરિયાનો ઠાઠ જોઈને તો આભા જ બની ગયા. સાસુએ નાની વહુને વળાવી. નાગદેવતાઓ નાની વહુને લઈ અને વિદાય થયા. નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી, પણ તેને મનમાં મૂંઝવણ થવા લાગી કે આ નાગણ મને ક્યાં લઈ જશે? પરંતુ થોડા જ સમયમાં તેની શંકા દૂર થઈ ગઈ. નાગણે પોતાના દર પાસે આવી હાથ પસાર્યો, ત્યાં જ તેના આશ્ચર્ય વચ્ચે નીચેથી જમીન સરકી ગઈ, એટલે ખસી ગઈ અને ભોંયરાનો રસ્તો દેખાવા માંડ્યો. એ રસ્તે થઈ તેઓ નીચે ઉતર્યા. નીચે આવીને નાની વહુએ જોયું તો રાજાના મહેલ કરતાં પણ ભવ્ય એવો મહેલ તેને જોવા મળ્યો. નાગણે તેને હિંડોળા પાટ પર બેસાડતા કહ્યું, બેટા, તું તારે ખા પી અને મજા કર, જરાય ચિંતા ન કરતી. હા, ફક્ત તારે એટલું જ કરવાનું કે સવાર, બપોરની સાંજ આ રૂપાની ઘંટડી વગાડી અને બધા નાગકુમારો ભેગા કરી અને દૂધ પાવાનું. નાની વહુએ સહર્ષ એ કામ સ્વીકારી લીધું. નાની વહુના દિવસો સુખમાં વીતવા લાગ્યા. સમય થતાં તેને દેવ જેવા દીકરાને જન્મ આપ્યો. આથી બધા રાજી થઈ ગયા. દીકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો. પગ આવતા પાપા પગલી ભરવા માંડ્યો. હવે એક દિવસ એવું બન્યું કે નાની વહુ દૂધના વાસણને ઠારવા મૂકી બીજા ઓરડામાં કંઈ કામ માટે ચાલી ગઈ. આ બાજુ છોકરો રમતો રમતો ત્યાં આવી પહોંચ્યો અને તેણે રૂપાની ઘંટડી હાથમાં લઈ અને વગાડવા માંડી.
ઘંટડીનો અવાજ સાંભળી અને નાગકુમારો તો તરત દોડતા દોડતા આવી પહોંચ્યા. એમને જોઈ છોકરો બી ગયો. એના એના હાથમાંથી ઘંટડી છૂટીને બે નાગકુમારોના પૂંછડા ઉપર પડી. આથી તેના પૂંછડા કપાઈ ગયા. અન્ય નાગકુમારો ગરમ દૂધ પીવા ગયા તો તેના મોઢા દાઝી ગયા. નાગકુમારો બોંડિયા બુચિયા થઈ ગયા. તેઓ ગુસ્સે થઈ અને છોકરાને કરડવા દોડ્યા. એટલામાં નાની વહુ આવી પહોંચી અને છોકરાને બચાવી લીધો. નાગણે પણ સઘળી વાત જાણ્યા પછી નાગકુમારોને ઠપકો આપ્યો. આથી તેમણે છોકરાને કરડવાની મનમાં ગાંઠ વાળી લીધી. થોડા દિવસ પછી નાની વહુને મનગમતી પહેરામણી આપી વિદાય કરી. સાસરિયામાં નાની વહુના હવે તો માનપાન વધી ગયા. આથી મોટી વહુઓ તેના ઉપર દાજે બળવા લાગી. નાનો નાગકુમારો પણ તેના ઉપર દાજે બળવા લાગ્યા અને પોતાનું વેર લેવા તેની પાછળ તેના ઘરે જઈ ચડ્યા અને ઘંટીના પડ નીચે સંતાઈને બેઠા. આ વખતે નાની વહુ નદીએ પાણી ભરવા ગઈ હતી. તે થોડી વારે આવી પહોંચી. ઉમરામાં પેસતા જ તેને પગે ઠેસ લાગી. આથી તરત તેના મુખમાંથી બોલાઈ ગયું, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરોને. આ સાંભળી નાગકુમારો વિચારમાં પડી ગયા. એમને થયું કે બહેન કેટલી સારી છે, હજી પણ અમને યાદ કરે છે. આમ બહેનના પ્રેમનો અનુભવ એમને બે ત્રણ વખત થયો એટલે તેણે બહેનના છોકરાને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ચૂપચાપ ત્યાંથી ચાલતા થયા. થોડા દિવસ પછી નાની વહુના છોકરાએ રમતા રમતા મોટી વહુના હાથમાંથી દૂધની તાસડી ઝૂંટવી લઈ અને ઢોળી નાખી. આથી રોષે ભરાઈને મોટી વહુ બોલી ઉઠ્યા કે અલીબાઈ, સીધને અમારા રાંકનું દૂધ ઢોળી નાખો છો. તમે તો મોટા પિયરના છો, તે કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમ જેવા ગરીબ ક્યાંથી લાવશું? નાની વહુને રીસ ચડી તે પોતાના છોકરાને લઈ અને નાગમાતા પાસે આવી પહોંચી. તેમણે સઘળી વાત કહી સંભળાવી. નાગમાતાએ તેને આશ્વાસન આપ્યું અને બીજે દિવસે ગાયોને લઈ અને નાગકુમારોને તેની સાથે મોકલ્યા. ગાયોનું મોટું ધણ આવેલું જોઈ સાસરિયા અચંબામાં પડી ગયા. મોટી વહુનું મોં પડી ગયું, પરંતુ નાની વહુએ ઉદાર થઈ તેમને પણ થોડીક ગાયો આપી. આથી તેઓ ખૂબ ખુશ થઈ ગયા. આખા ઘરમાં આનંદ આનંદ થઈ ગયો. હે નાગ દેવતા, જેવા તમે નાની વહુને ફળ્યા એવા સૌને ફળજો અને સૌની મનોકામનાઓ પૂરી કરજો. જય નાગ દેવતા. જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય નાગ દેવતા.